હેલો દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ story sizzenમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું એક સરસ મજાની બાળવાર્તા. એક સમયની વાત છે, રત્નપુર નામનું એક નગર હતું. ત્યાંના રાજાને ઘોડા પાળવાનો ખૂબ શોખ હતો. એના ઘોડારમાં દેશ દેશના કિંમતી ઘોડાઓ હતા. એ બધા ઘોડા રાજાને ખૂબ વહાલા હતા. આ રાજાનો એક કુંવર હતો, એકનો એક, બધાનો લાડકો. તેને ઘેટાને વાંદરા પાળવાનો શોખ હતો. ધોળા ધોળા રૂના ઢગલા જેવા અલમસ્ત ઘેટા તેને પાળ્યા હતા અને વાંદરાનું તો આખું ઝુંડ તેના બગીચામાં હતું. અને વાંદરા પણ જેવા તેવા નહીં, તાલીમ પામેલા. રાજકુમાર આવે એટલે સલામ કરે, રાજકુમાર સાથે જાત જાતની રમતો કરે અને તેને ખુશ કરવા જાત જાતના ખેલ કરે. રાજાએ એક વિશાળ જગ્યા આ લોકો માટે અલગ કાઢી હતી. ત્યાં એક તરફ ઘોડાર અને બીજી તરફ વાંદરા અને ઘેટા રહેતા હતા. ઘોડાર સામે જ રાજાનું રસોડું હતું. હવે એક ઘેટું બહુ તોફાની હતું. તેને મોકો મળે ત્યારે આ રસોડામાં ઘૂસી જતું અને જે મળે તે ખોરાક ખાઈ જતું. એના બગાડથી રસોઈયા ખૂબ ગુસ્સે થતા. રાજકુમારનું ઘેટું એટલે એને મારી તો ન નખાય, પરંતુ મેથી પાક તો બરાબર આપતા. પરંતુ ઘેટાને એની જરાય પડેલી નહીં. તે તેનું તોફાન ચાલુ જ રાખતું. હવે તેનું આ તોફાન એક બુઢ્ઢો વાંદરો જોતો હતો. એક દિવસ એણે પોતાના પરિવારને ભેગું કર્યું અને કહ્યું, જુઓ, આપણે અહીં આનંદથી રહીએ છીએ. રાજકુમાર આપણને સારો સારો ખોરાક આપે છે, પણ એક બહુ મોટું જોખમ આપણા માટે ઊભું થયું છે. શું? બધા વાંદરા પૂછવા લાગ્યા. પેલું તોફાની ઘેટું ઘણીવાર રાજાના રસોડામાં ઘૂસી જાય છે. જો કોઈ વાર રસોઈયો તેના પર વધારે ખીજાઈ જશે તો એણે સળગતું લાકડું મારશે, એટલે એના વાળ સળગી ઉઠશે. હવે રસોડાની સામે જ ઘોડારનો દરવાજો છે. ઘેટું ગભરાઈને એ ઘોડારમાં ઘૂસી જશે. આથી ત્યાંનું ઘાસ સળગી ઉઠશે અને ઘાસ સળગી ઉઠશે તો ઘોડા દાઝી જશે. ઘોડા રાજાને બહુ વહાલા છે, એટલે તરત જ ઘોડાને બચાવવા વૈદો આવશે. વૈદો ઘોડાના દાઝેલા ભાગ પર લગાડવા વાંદરાના હાડકાનું તેલ મંગાવશે. તાત્કાલિક વાંદરા ક્યાંથી મળે? એટલે રાજા આપણને મરાવી નાખશે અને આપણા હાડકાનું તેલ કઢાવશે અને એમ આપણો નાશ થશે. માટે એવો કોઈ બનાવ બને તે પહેલાં જ આપણે અહીંથી ભાગી જવું જોઈએ. લગભગ બધા જ વાંદરા આ વાત સાંભળીને હસી પડ્યા. એક જુવાન વાંદરો બોલ્યો, દાદા, તમારી તો સાઠે બુદ્ધિ નાઠી લાગે છે. તમે તો બહુ જ લાંબા લાંબા વિચાર કરો છો અને આપણી જિંદગી છે ટૂંકી, માટે હાલ જે સુખ સાહેબી મળી રહી છે એણે ભોગવો અને શાંતિથી ઊંઘી જાઓ.
બુઢ્ઢો વાંદરો બોલ્યો, નહીં, હું બહુ વિચારીને જ કહું છું. હું આજે જ અહીંથી ભાગી જાઉં છું. તમે આવો ન આવો એ તમારી મરજીની વાત છે, પરંતુ હું તમને ચેતવી દઉં છું કે આવી વાત બનવાની શક્યતા છે જ. બધા જ વાંદરાએ બુઢ્ઢા વાંદરાની મશ્કરી કરી અને કોઈએ તેની વાત માની નહીં. દુઃખી હૃદયે બુઢ્ઢો વાંદરો ત્યાંથી ભાગી ગયો. બીજે દિવસે રાજકુમારે જોયું તો બુઢ્ઢો વાંદરો ન મળે. તેણે રાજાને કહ્યું, બધાએ બહુ શોધ કરી પણ એ વાંદરો ન મળ્યો તે ન જ મળ્યો. આમને આમ દિવસો વીતવા લાગ્યા. એમ કરતાં દશેરાનો દિવસ આવ્યો. રાજ્યમાં મોટો ઉત્સવ ઉજવાતો હતો. આજે રાજાની સવારી નીકળવાની હતી અને ત્યાર પછી મહેલમાં મોટો ભોજન સમારંભ હતો. રસોઈયાઓ રાતથી જ જાત જાતની વાનગીઓ બનાવી રહ્યા હતા. એક તરફ ખીર બનાવીને ઠંડી કરવા મૂકેલી હતી. રાજાને ખીર બહુ જ ભાવતી, આથી તેમાં જાત જાતના તેજાના નાખવામાં આવ્યા હતા. બધા ઉતાવળે ઉતાવળે રસોઈ બનાવતા જતા હતા. બધા જ પોતાની ધૂનમાં હતા. પેલું તોફાની ઘેટું ત્યાં આવ્યું. તેણે જોયું તો પોતાના આગમન તરફ કોઈનું ધ્યાન ન હતું. એને રસોડામાં નજર કરી તો ખીર જોઈ એના મોંમાં પાણી આવ્યું અને ધીરેથી સરકીને એ ખીર પાસે પહોંચી ગયું અને ખીર ચાટવા લાગ્યું. અચાનક પૂરી તળી રહેલા રસોઈયાની નજર એ ઘેટા પર પડી. ઘેટાએ રાજાની ખીર બગાડી એટલે રસોઈયો ક્રોધથી લાલચોળ થઈ ગયો. ગુસ્સાથી એણે ચૂલામાંથી સળગતું લાકડું ખેંચ્યું અને ઘેટા ઉપર છૂટું માર્યું. સળગતું લાકડું અડતા જ ઘેટાના વાળ સળગી ઉઠ્યા. તે ઝડપથી ભાગ્યું અને સીધું જ સામેના ખુલ્લા દરવાજામાંથી ઘોડારમાં ઘૂસી ગયું અને આળોટીને પોતાના શરીરની આગ ઠારવા માંડ્યું. તેના શરીરની આગ તો ઓલવાઈ ગઈ, પરંતુ ઘાસ સળગવા લાગ્યું. ઘેટું તો ભાગી છૂટ્યું. હવે રસોઈયાઓને પણ ખ્યાલ નહીં કે ઘેટું સળગીને ઘોડારમાં ઘૂસી ગયું છે. વળી ઘોડારમાં પણ તે સમયે કોઈ હતું નહીં. બધા ઘોડાઓને વહેલા નવડાવીને પોતે તૈયાર થવા ગયા હતા, એટલે ધીરે ધીરે ઘાસ વધારે સળગવા લાગ્યું અને જોત જોતામાં તો આખું ઘોડાર સળગી ઉઠ્યું. ઘોડાના માણસો દોડતા દોડતા આવ્યા અને ઝડપથી બધા ઘોડાઓને છોડવા લાગ્યા, છતાં ઘણા ઘોડા દાઝી ગયા. આ તો રાજાના પ્રિય ઘોડાઓ હતા, એટલે જલ્દી જલ્દી રાજવૈદને બોલાવવામાં આવ્યા. વૈદ્યે કહ્યું, તાત્કાલિક વાંદરાના હાડકાનું તેલ જોઈએ. તે લગાડવાથી તરત જ ઘોડાઓને આરામ થશે. હવે તેલ માટે વાંદરાના ઘણા હાડકાં જોઈએ. તે હાડકાં ક્યાંથી લાવવા? એટલે રાજાએ રાજના વાંદરાઓને મારી નાખવાનો હુકમ આપ્યો. તરત જ બધા વાંદરાઓને મારી નાખવામાં આવ્યા. આમ બુઢા વાંદરાએ કરેલી આગાહી સાચી પડી. બધા વાંદરાઓનો નાશ થઈ ગયો. થોડો સમય વીત્યો એટલે બુઢા વાંદરાને પોતાનો પરિવાર યાદ આવ્યો.
એને તેઓ વગર ગમતું ન હતું અને તેઓની ચિંતા પણ ખૂબ થતી હતી. તે લોકોએ તેની વાત મશ્કરીમાં કાઢી નાખી હતી તે વાતનું એને દુઃખ પણ બહુ હતું. આથી તે લપાતો છુપાતો રાજાના રસોડા પાસે ગયો, જ્યાં એ પોતાના પરિવાર સાથે રહેતો હતો. ત્યાં જઈને એણે જોયું તો પોતાના પરિવારનો એકેય વાંદરો દેખાયો નહીં. પેલા તોફાની ઘેટા પર દાઝવાના નિશાન હતા અને ઘોડારમાં ઘણા ઘોડાઓના શરીર પર પણ દાઝેલા નિશાન આછા આછા દેખાતા હતા. એ બધી વાત સમજી ગયો. એની વાત સાચી પડી. રાજાએ ઘોડા ખાતર પોતાના પરિવારનો નાશ કરી નાખ્યો હતો. આથી વાંદરો રડી પડ્યો. તેણે બહુ જ દુઃખ થયું, પરંતુ હવે બનવાનું હતું તે તો બની ગયું. હવે શું થાય? વાંદરો ધીરે ધીરે પાછો ચાલ્યો ગયો. હવે એને રાજાના રાજ્યમાં રહેવાનો કંટાળો આવ્યો એટલે એ જંગલમાં ચાલ્યો ગયો. જંગલમાં એ આગળને આગળ વધતો ગયો. એમ કરતાં કરતાં એ એક તળાવના કિનારે આવ્યો. કિનારાના એક વૃક્ષ પર એ શાંતિથી બેઠો અને એણે પહેલાં આજુબાજુની જગ્યાનું નિરીક્ષણ કર્યું. પછી એને જમીન પર જોયું તો બધાના પગલાં તળાવની અંદર જતા હતા, પણ કોઈના પગલાં પાછા વળતા દેખાતા ન હતા. એટલે એને આશ્ચર્ય થયું. એને થયું કે આ તળાવમાં ચોક્કસ કંઈક છે. પગલાં અંદર તરફ તો જાય છે, પણ બહાર તરફ જવાના નિશાન નથી. થોડીવાર તેણે વિચાર કર્યો. એને જોખમ લાગ્યું. એણે તળાવમાં જઈને પાણી પીવાનું માંડી વાળ્યું, પણ તરસ તો ખૂબ લાગેલી અને ગળું તરસથી સુકાતું હતું. હવે શું કરવું? આથી એણે આજુબાજુ નજર કરી તો એણે બે ત્રણ કેળના ઝાડ દેખાયા. એના મનમાં એક યુક્તિ સૂઝી. એણે કેળનું એક મોટું પાન તોડ્યું, તેની ભૂંગળી બનાવી અને એ ભૂંગળીનો એક છેડો તળાવના પાણીમાં ડૂબાડ્યો અને એના બીજા છેડેથી હવા ખેંચવા લાગ્યો. આથી પાણી સીધું એના મોંમાં આવી ગયું. આ રીતે એણે ઝાડ ઉપર બેઠા બેઠા જ પાણી પીધું. હવે એ તળાવમાં એક રાક્ષસ રહેતો હતો. તે પાણીમાં છુપાઈને રહેતો અને જ્યારે કોઈ પ્રાણી પાણી પીવા આવે એટલે એને પકડીને ખાઈ જતો. આ એનો રોજનો ક્રમ હતો. આજે પણ એ પાણીમાં છુપાઈને આ વાંદરાને જોઈ રહ્યો હતો. વાંદરાનું માંસ તો એનું પ્રિય ભોજન હતું, એટલે એ ખૂબ ખુશ થઈ ગયો હતો અને વાંદરો ક્યારે પાણી પીવા તળાવની પાળ પર આવે, ક્યારે પોતાનું મોં પાણીમાં બોળે તેની રાહ જોઈ રહ્યો હતો. પરંતુ વાંદરાએ કેળના પાનની ભૂંગળી બનાવી પાણી પીધું ત્યારે એ આશ્ચર્યચકિત બની ગયો. તે વાંદરાની ચતુરાઈ પર આફરીન થઈ ગયો. આવું બુદ્ધિશાળી પ્રાણી એને એની જિંદગીમાં ક્યારેય જોયું ન હતું.
એ ખુશ થઈને પાણીની સપાટી પર આવ્યો અને બોલ્યો, હે વાનર, હું તારા પર બહુ જ ખુશ છું. મેં તારા જેવું બુદ્ધિશાળી પ્રાણી મારી જિંદગીમાં જોયું નથી. વાંદરો તો એને જોઈ ચમક્યો. એને તળાવમાં જતા પગલાંનું રહસ્ય સમજાઈ ગયું. એને થયું, ઉતાવળ કરી જો એ પાણી પીવા ગયો હોત તો એ પણ રાક્ષસના મોંમાં પહોંચી જાત. એ કંઈ બોલ્યો નહીં. એણે રાક્ષસ સામે જોઈને પ્રણામ કર્યા. રાક્ષસે તેને કહ્યું, હે વાનર, હું તારા પર ખુશ છું. આથી તને આ હીરાનો હાર ભેટ આપું છું. તેનો તું સ્વીકાર કર. વાંદરાએ નમ્રતાથી કહ્યું, રાક્ષસરાજ, સાચું કહું, મને તમારો ભય લાગે છે, એટલે હું તમારી નજીક કેવી રીતે આવું? રાક્ષસ હસી પડ્યો અને બોલ્યો, તારો ભય સ્વાભાવિક છે. વાંધો નહીં, તું આ હાર ઝીલી લે. એમ કહી એને હાર વાંદરા તરફ ફેંક્યો. વાંદરાએ એ હાર ઝીલી લીધો અને ગળામાં પહેરી લીધો. વાંદરાએ જોયું તો તે અતિ મૂલ્યવાન મોટા મોટા હીરાનો બહુમૂલ્ય હાર હતો. તેણે રાક્ષસને કહ્યું, રાક્ષસરાજ, આ હાર તો ઘણો કિંમતી છે. મેં તમારો અવિશ્વાસ કર્યો તે બદલ મને ક્ષમા કરો. અચાનક વાંદરાના મનમાં એક વિચાર આવ્યો અને તેને એ વિચાર તરત જ અમલમાં પણ મૂકી દીધો. એણે કહ્યું, રાક્ષસરાજ, મારા પર એક કૃપા કરશો? અને વાંદરાએ પોતાના પરિવારના નાશની આખી વાત રાક્ષસને કરી. પછી કહ્યું કે હું રાજા સામે બદલો લેવા માંગુ છું. આ હારની લાલચમાં એ રાજાના પરિવારને હું અહીં લઈ આવીશ અને તમારે હવાલે કરી દઈશ, પરંતુ કૃપા કરી તમે મને જોઈને બહાર દેખાતા નહીં. સારું. રાક્ષસ તો ખુશ ખુશ થઈ ગયો. માનવનું માંસ તો તેને અતિ પ્રિય હતું. વાંદરો તો ઉપડ્યો રાજા પાસે. સીધો દરબારમાં પહોંચી ગયો અને રાજાને પ્રણામ કરી ઊભો રહ્યો. રાજા અને રાજકુમાર આ બુઢા વાંદરાને જોઈને ખુશ થઈ ગયા. ત્યાં જ રાજાની નજર વાંદરાના ગળા પર પડી. તેના ગળામાં ઝળહળતા હારને જોઈને રાજાને નવાઈ લાગી અને પૂછ્યું, અરે વાંદરા, તારા આ ગળામાં બહુમૂલ્ય હાર દેખાય છે, તે તને ક્યાંથી મળ્યો? વાંદરો મનોમન ખુશ થઈ ગયો. જે રીતે વાત શરૂ થવી જોઈએ એ જ રીતે વાત શરૂ થઈ હતી. તેણે ગળામાંથી હાર કાઢીને રાજાના હાથમાં મૂક્યો અને કહ્યું, મહારાજ, હું આ હાર આપને બતાવવા માટે જ લાવ્યો છું. તમે આ હારની કિંમત કરાવો. રાજાએ હાર રાજ્યના મુખ્ય ઝવેરીને આપ્યો. ઝવેરીએ હાર જોઈને કહ્યું, મહારાજ, આ હારના બધા જ હીરા એટલા કિંમતી છે કે આ હારની કિંમત સામે આપણા રાજ્યનો ભંડાર છે તેવા 10 ભંડાર જોઈએ તોય કિંમત ઓછી કહેવાય. રાજા ચકિત બની ગયો અને વાંદરાને પૂછ્યું, તને આ હાર ક્યાંથી મળ્યો? મહારાજ, આ હાર હું તમને ભેટ આપવા આવ્યો છું.
રાજા તો ખુશ થઈ ગયો. તેણે એ હાર પહેરી લીધો. પછી વાંદરો બોલ્યો, મહારાજ, આ હાર એક ગુપ્ત જગ્યાએથી મળ્યો છે. જો આપને આવા બીજા કિંમતી હાર જોઈતા હોય તો મારી સાથે ગુપ્તખંડમાં આવો, હું તમને બાકીની વાત કરું. રાજા તૈયાર થઈ ગયા. તેણે તરત જ સભા બરખાસ્ત કરી અને વાંદરા સાથે એક ગુપ્તખંડમાં ગયા. વાંદરાએ કહ્યું, મને એક દિવસ સપનું આવ્યું હતું કે આપણા રાજ્યની બહાર પશ્ચિમ દિશામાં એક ગાઢ જંગલ છે. તેમાં એક તળાવ છે. તેમાં મોટો ખજાનો છે. આથી હું સવારે ઉઠીને ચાલી નીકળ્યો. આપણા રાજ્યની સરહદ વટાવી હું પશ્ચિમ તરફ ગાઢ જંગલમાં પ્રવેશ્યો. ત્યાં એક તળાવ હતું. હું એ તળાવ પાસે આવ્યો અને જ્યાં પાણી પીવા ગયો ત્યાં એક દેવ દેખાયા. તેણે કહ્યું, હે વાનર, તે આ જળને સ્પર્શ કર્યો એટલે મારે તને કંઈક આપવું જોઈએ, માટે તું અંદર આવ. હું હિંમત રાખીને તળાવમાં પ્રવેશી ગયો. ત્યાં સુંદર ભવન હતું. તે દેવ મને ભંડારમાં લઈ ગયા. ત્યાં અનેક પ્રકારના રત્નો, આભૂષણો, સોનું, ચાંદી વગેરેના ચરુ ભરેલા હતા. તે દેવે એક ચરુમાંથી આ હાર કાઢીને મને આપ્યો. પછી મને આંખો મીચી દેવા કહ્યું. મેં આંખો ખોલી તો હું તળાવની બહાર હતો. હું ઝડપથી આપની પાસે આવી પહોંચ્યો અને મેં આપને આ રહસ્યની વાત કહી સંભળાવી. હે મહારાજ, હવે આપ જલ્દી આપના પરિવાર સાથે તે તળાવ પાસે આવો, હું આપને રસ્તો બતાવીશ. રાજા તો ખુશ ખુશ થઈ ગયો. તેણે થયું, હવે હું અખૂટ સંપત્તિ મેળવી શકીશ અને તેમાંથી શસ્ત્રો, સૈનિકો ખરીદી મારું રાજ્ય મોટું કરીશ. આગળ જતાં હું ચક્રવર્તી રાજા બનીશ. રાજાએ પોતાના પરિવારને, મુખ્યમંત્રીઓને અને સ્વજનોને સાથે લીધા અને બધા ઘોડા પર બેસી વાંદરા સાથે નીકળ્યા. થોડા સમયમાં તેઓ તળાવ પાસે આવી પહોંચ્યા. વાંદરાએ રાજાને એક વૃક્ષ નીચે ઊભો રાખ્યો અને બાકીના બધાને એક પછી એક અંદર જવા કહ્યું. ધનની લાલચમાં વાંદરો જેમ કહેતો આવ્યો તેમ રાજા અને તેના સ્વજનો કરતા ગયા. પછી લાંબો સમય વીતી ગયો છતાં કોઈ પાછું આવ્યું નહીં. એટલે રાજાએ વાંદરાને પૂછ્યું, હે વાનર, કેમ કોઈ પાછું ન ફર્યું? હવે હું જાઉં? વાંદરાએ કહ્યું, ના મહારાજ, તમે ન જશો અને ગયેલા છે તેમાંથી કોઈ પાછું પણ આવવાનું નથી. તમે મારા નિર્દોષ પરિવારના સ્વજનોનો નાશ કર્યો એટલે મેં તમારા પરિવારના સ્વજનોનો નાશ કર્યો. આમ આપણો હિસાબ બરાબર થઈ ગયો. હવે કદી કોઈ નિર્દોષને મારશો નહીં, પછી એ માનવ હોય કે પશુ પંખી. આમ કહી વાંદરો છલાંગ મારતો દૂર દૂર ચાલ્યો ગયો. રાજાને પોતાની ભૂલ સમજાઈ અને તે નિરાશ થઈને પાછો પોતાના મહેલ આવી ગયો.
તો મિત્રો, આ વાર્તા પરથી આપણને શીખવા મળે છે કે કોઈ પણ નિર્દોષ નિરપરાધી માનવી, પશુ પંખી કે કોઈ પણ જીવને મારવા જોઈએ નહીં. તો આ વાર્તા તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ છીએ હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં.